નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના.
ખેડા જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે સતત ગેરહાજર રહેતા શિક્ષકો સામે તવાઈ લાવવાની કામગીરી શરૂ કરી છે. સાત જેટલા શિક્ષકોને નોટિસ આપી હતી, જેમાંથી પાંચને ફરજ પરથી સસ્પેન્ડ કરી દીધા હોવાનું જાણવા મળે છે, જેના કારણે શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ખેડા જિલ્લામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો કોઈ જાતની એનઓસી વગર વિદેશ ભાગી ગયા હોય તેમજ પોતાની જગ્યા પર અન્ય શિક્ષકને ભણાવવા મોકલતા હોવાની બૂમો ઉઠવા પામી હતી, જેના પગલે ખેડા જિલ્લા શિક્ષણ વિભાગે આવા શિક્ષકો સામે લાલ આંખ કરી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
અ, પરેશ વાઘેલા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, ખેડા, નડિયાદ.
અ, સાહેબ, જે શિક્ષકો ઘણા લાંબા સમયથી ગેરહાજર રહેતા હતા અને તેને લઈને પ્રશ્નો ઉદ્ભવ્યો હતો બાળકોના શિક્ષણને લઈને, કેવા પ્રકારની કાર્યવાહી?
ખેડા જિલ્લામાં કુલ સાત શિક્ષકો હતા આવા, ને ફેબ્રુઆરી મહિનામાં જ અમે એનો ડેટા મેળવી લીધેલો અને એમને કારણદર્શક નોટિસ ત્રણેક વાર ઇસ્યુ થઈ ગયેલી છે અને સતત ગેરહાજર રહેવાના કારણે જે શિક્ષક અ, બાળકોનું ભ- અ, શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે, એને કારણે અત્યાર સુધી અમે પાંચેક શિક્ષકોને અ, નોકરીમાંથી રિમૂવ કરી દીધેલા છે.
આ શિક્ષકો ક્યાં ફરજ બજાવતા હતા અને કયા કયા શિક્ષકો હતા, કેટલા સમયથી તેઓ ગેરહાજર હતા?
ત્રણ શિક્ષકોને બાર સાત ચોવીસના રોજ નોકરીમાંથી રિમૂવ કરેલ છે, જેમાં કઠલાલ મનોહરજીના મુવાડા, એમાં ચૌધરી દીક્ષિત કુમાર કાનજીભાઈ, કઠલાલ બગડોલમાં એમીબેન ઇગ્નેશભાઈ દાવલા, અ, મહેમદાવાદ કરોલીમાં જ્યોતિકાબેન મનસુખભાઈ પટોળિયા. આ ત્રણ શિક્ષકોને બાર સાત ચોવીસના રોજ અમે ડિસમિસ કરેલ છે. તે ઉપરાંત બીજા બે શિક્ષકો વીસ આઠે અમે નોકરીમાંથી રિમૂવ કરેલ છે, જેમાં જિંતલબેન અશોકભાઈ પટેલ, પીપળિયા, કઠલાલ તાલુકો અને સેજલ દયાનંદ દવે, કાણિયેલ, કઠલાલ તાલુકો. આમ કુલ બે એટલે કુલ પાંચ શિક્ષકોને આપણે નોકરીમાંથી રિમૂવ કરેલ છે.
આગામી સમયમાં આ પ્રકારની અ, અ, રજા લઈને જે રીતે ગેરપ્રવૃત્તિ કરવામાં આવી રહી છે એ ન કરે તેના માટે અ, શું નોટિસ કે કાર્યવાહી?
અત્યારે હાલ તો હવે બધા શિક્ષકોની માહિતી મેળવી લીધી છે. લાંબા સમયથી ગેરહાજર કોઈ શિક્ષક એવો આ જિલ્લામાં છે નહીં. તેમ છતાં પણ જ્યારે આપણે રજા આપતા હોય ત્યારે વિદેશ જવાનું એક સોગંદનામું એમને રજૂ કરવું પડતું હોય છે અને એમાં અમે લખાણ હોય છે કે નિયત સમય મર્યાદા પછી હાજર નહીં થાય તો એમનું રાજીનામું, એમને નોકરીમાંથી દૂર કરી શકાય છે, એવું લખાણ ઓલરેડી લઈ લેતા હોઈએ છીએ.